દિનેશભાઈ દ્વારા ખૂબ જ સુંદર, સરાહનીય માર્કેટમાં વહીવટ થયો છે. વેપારીઓ અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. પુનઃ દિનેશભાઈ ચેરમેન પદે બને એવો આશાવાદ સેવાઈ રહ્યો છે અને એ માટે વેપારીઓ અને ખેડૂતો દિનેશભાઈની સાથે છે.
જે ઓગણચાલીસ મંડળીઓની, ખેડૂત મંડળીઓની યાદી રજૂ થઈ, એની અંદર લગભગ બાવીસ મંડળીઓ સરકારે રદ કરી. એની અંદર જે સત્તર મંડળીઓ બચી છે એ છેલ્લા ત્રીસ, પાંત્રીસ કે ચાલીસ વર્ષ જૂની મંડળીઓ છે અને વર્ષોથી એ એમના ગામમાં ખેડૂતોને મદદરૂપ થઈ રહી છે અને સાચી મંડળીઓ સરકારની રીતે એમને બાયફર્ગેશન કરી અને રાખી છે. આ તટસ્થ મંડળીઓ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.